ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ઝાયડસ મેડિકલ કોલેજ, દાહોદ ખાતે સીએમઈ યોજાઈ. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, દાહોદ ખાતે તમામ વિભાગોના એચઓડી તથા રેસિડેન્ટ ડોક્ટરો માટે સતત મેડિકલ એજ્યુકેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાયડસ મેડિકલ કોલેજના કોન્ફરન્સ હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા તથા ડબ્લ્યુએચ કન્સલ્ટન્ટ ડોક્ટર જયદીપ ઓઝા ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર જયદીપ ઓઝા દ્વારા ટીબી પ્રોગ્રામના નવા અપડેટ્સ, નવી સારવાર માર્ગદર્શિકા સિવાય ટીબી ટેસ્ટ દ્વારા ટીબી ઇન્ફેક્શનનું નિદાન તથા ડ્રગ રેઝિસ્ટન્ટ ડીઆરટીબી માટે ઉપલબ્ધ વિવિધ પરીક્ષણો અંગે માહિતી આપવામાં આવી. સીએમઈમાં હાઈ રિસ્ક ટીબી દર્દીઓને સારવાર અને ફોલોઅપ, ડીઆરટીબી રેજિમેન, ઓપીડીમાં આવતા વનરેબલ પોપ્યુલેશનના દર્દીઓ માટે એક્સરે અને નાટ ટેસ્ટ ફરજિયાત કરાવવાનું તથા એક્સ્ટ્રા પલ્મોનરી ટીબીના તમામ સેમ્પલ માટે સીબીએનએએટી તપાસ કરવામાં આવે તો એમાંથી પણ ડીઆરટીબીના દર્દીઓ મળતા હોય છે. આ કાર્યક્રમમાં ડોક્ટર નેહલ ડામોર, પલ્મોનોલોજિસ્ટ દ્વારા નવી બીએપીએલ એમ રેજિમેનની તારવા તેની સારવાર પદ્ધતિ, ફોલોઅપ તેમ ટીબીની સારવાર દરમિયાન થતી આડઅસરો અને તેના નિરાકરણ અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. અંતમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર આર ડી પહાડિયાએ મેડિકલ કોલેજના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર શૈલેષ રાઠોડ સહિત તમામ વિભાગોના એચઓડી તથા રેઝિડન્ટ ડોક્ટરોનો આભાર વ્યક્ત કરી ટીબી મુક્ત ભારત અભિયાનને સફળ બનાવવા સૌને સહકાર આપવા અપીલ કરી. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.